દર્શક મિત્રો, નડિયાદની મૂળજીભાઈ પટેલ કિડની હોસ્પિટલ જો વાત કરીએ તો તાજેતરની અંદર સ્ટોન એટલે કે કિડનીમાં રહેલા સ્ટોનને તોડવા માટે એક નવી પદ્ધતિ આવી છે અને તેના માટે ડોક્ટર મહેશભાઈ દેસાઈ સાથે કેટલીક વાત કરીશું. મહેશભાઈ, આજે એક નવું ઉપકરણ એટલે કે કિડની હોસ્પિટલ કંઈક નવાજૂની કરતી જ હોય છે અને પેશન્ટો માટે કંઈક નવું અદ્યતન સુવિધા લાવે છે, તો કિડની સ્ટોન માટે શું કહેશો?
એ આપણે ત્યાં આગળ સ્ટોન વધારે પ્રમાણમાં છે, કારણ કે આપણી આબોહવા એવી છે. આપણું આબોહવા સૌથી મુખ્ય છે કે જેના લીધે સ્ટોન વધારે થાય છે. પરંતુ અવેરનેસ એટલી વધી ગઈ છે કે હવે સ્ટોન સાઇઝ નાની થઈ ગઈ છે. અને અત્યાર સુધી આપણે પેલા PCNL ને બધું કરતા હતા, હવે એમાં આપણે ફ્લેક્સિબલ યુરેટરોસ્કોપી કરતા હતા કે જે આપણે પેશાબની નળી વાટે આપણે કિડનીમાં જઈએ અને કિડનીમાં લેઝર ડેવલપ થયા પછી એ આપણે લેઝરથી સ્ટોન તોડી શકીએ અને એ ભૂકો થઈ જાય, પછી ભૂકો એની મેળે નીકળી જાય. પણ છતાં ઘણીક વાર નીકળી ન જાય તો પછી ફરી વાર કરવું પડે. પણ આ લેઝર આવ્યા પછી આપણને ડસ્ટિંગ કરતા આવડી ગયું. તો હવે આ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર જો સક્શન હોય તો એ ડસ્ટિંગને સક કરે તો પછી એ જ ને એ જ વખતે પેલી પથરી નીકળી જાય. એટલે આ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ આ લોકોએ એક સ્ટેપ વધાર્યું કે પહેલા આપણે ફ્લેક્સિબલ યુરેટરોસ્કોપીથી ડસ્ટિંગ કરતા થઈ ગયા, હવે ડસ્ટિંગ કરતીને સક્શન કરતા થઈ ગયા. અને આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે લગભગ 40 ઉપર પેશન્ટોને કર્યું અને બધા સક્સેસફુલ ગયા. અને એનો આપણે બધો સ્ટડી કરીશું અને આ ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ થશે પછી આપણે અત્યાર સુધીમાં જે પંક્ચર કરતા હતા એ કદાચિત કરવાની જરૂર, એ ફક્ત મોટા સ્ટોન માટે, નાના સ્ટોન માટે આપણે દૂરબીનથી એ પથરી ડસ્ટ કરી અને સક કરી શકાશે.
સર, નવું છે ઇક્વિપમેન્ટ આવી રહ્યું છે જેને કારણે 3 દિવસ સુધી સતત અહીંયા આપણે એક માર્ગદર્શન 41 જેટલા કર્યા, એ ઓપરેશન હવે જે છે એ કોઈ બી પ્રકારના પંચર વગર કઈ રીતે કરવાનું છે?
આપણે સ્ટેન્ટ મૂકીએ કે રસ્તો પહોળો થાય અને પછી આપણે એ દૂરબીન અંદર નાખીએ, એમાં શીથ હોય એટલે શીથમાંથી દૂરબીન નાખીએ અને ઉપર જે દરેક કલિક્સમાં એ આપણે એ ફ્લેક્સિબલ ટીપ હોય એ જઈએ અને ત્યાં લેઝરથી આપણે એ પથરીને તોડી શકીએ અને એ તોડ્યા પછી એ પાવડર થઈ જાય, એ પછી પેલો લેઝર કાઢીને પેલું સક કરી શકાય, જેથી એ બધો ભૂક્કો આપણને એને એ જ વખતે મળી જાય. એટલો ફાયદો શું થાય? સ્ટોન ક્લિયર થઈ જાય અને ઉપરાંત આ સ્ટોન આપણે એનાલિસિસ કરી શકીએ અને ભવિષ્યમાં ફરી ન થાય એના માટે આપણે આ કરી શકીએ. એટલે આ એક શરૂઆત છે અને થોડા જ વખતમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા અવેલેબલ થઈ જવું જોઈએ.
દર્શક મિત્રો, આ રીતે કિડની હોસ્પિટલ એટલે કે મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલની અંદર એક નવો આવિષ્કાર અહીંયા શરૂ થયો છે અને કિડની સ્ટોન ને તોડવાની એક પદ્ધતિ નવા આયામ સાથે શરૂઆત થઈ છે. ટૂંક સમયમાં એ આયામ નડિયાદના મૂળજીભાઈ હોસ્પિટલમાં શરૂઆત થઈ જશે.